તમે જોઈ શકો છો કે એકદમ પોચા. તો આ રીતે રવાના પાપડ બનાવી અને આપણે 12 મહિના સુધી સ્ટોર કરી શકીએ. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ રવાના પાપડની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. રવાના પાપડ બનાવવા માટે એક વાટકો ઝીણો રવો આવે તે લીધેલો છે. તો આપણે આખું વરસ સ્ટોર કરી શકીએ તેવા રવાના પાપડ બનાવશું. એ સોડા કે પાપડખારનો ઉપયોગ પણ નથી કરવાનો. સોડા અને પાપડખાર વગર જ આપણે રવાના પાપડ બનાવશું. તો એક વાટકો ઝીણો રવો લીધેલો છે અને તેની સામે 2 ચમચા ઝીણો રોટલીનો લોટ આવે તે લીધેલો છે. તો આપણે આ રવાના પાપડ છે તેને આપણે 12 મહિના સુધી સ્ટોર કરવા માટે આપણે તેલનો ઉપયોગ જરાય નથી કરવાનો. તો આપણે તેલના ઉપયોગ કર્યા વગર જ આપણે રવાના પાપડ બનાવશું. તો આપણે મિક્સર બાઉલમાં રવો અને ઘઉંનો લોટ ઉમેરી દેશું અને તેને આપણે પીસી લેશું. તો આ બંને વસ્તુને આપણે મિક્સરમાં પીસી લેશું. તો આપણે રવો અને લોટ બંનેને ઝીણું આ રીતનું પીસી લેવાનું. તો આપણે આ રીતે પીસી લીધું છે. તો હવે તેમાં આપણે એક વાટકો રવો છે તો 2 વાટકા પાણીનો ઉપયોગ કરશું. આપણે માપ પ્રમાણે એક વાટકો રવો છે તો 2 વાટકા પાણીનો ઉપયોગ કરશું. 2 વાટકા પાણી અને 1 ચમચી આપણે મીઠાનો ઉપયોગ કરશું. તો આપણે પાણી અને મીઠું ઉમેરી અને તેને આપણે પાછું મિક્સરમાં પીસી અને તેની પેસ્ટ તૈયાર કરશું. આપણે આ રવાનું મિશ્રણ તૈયાર કરી લીધું છે. તો તમે જુઓ છો તો આપણે માપ સાથે જ મિશ્રણ તૈયાર કરેલું છે. મિશ્રણ આપણું એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયું છે. રવાના પાપડને આપણે મસાલાવાળા અને tasty બનાવવા માટે એક નંગ લીલા મરચાંને ઝીણું કટિંગ કરેલું છે. તો આપણે લીલા મરચાંનો ઉપયોગ કરશું. તો તેની જગ્યાએ તમે રેડ ચીલી ફ્લેક્સનો પણ ઉપયોગ કરી શકો છો અને તે ખાસ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. તેમાં આપણે લીલા ધાણાનો ઉપયોગ કરશું. તો તેની જગ્યાએ તમે મીઠા લીમડાના પાનને ઝીણું કટિંગ કરી અને તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
એક ચમચી જીરું, એક ચમચી સફેદ તલનો ઉપયોગ કરશું. બધી જ વસ્તુને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો પાપડનું બેટર આપણું એકદમ સારું એવું તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, પાપડને આપણે વરાળે બાફી અને બનાવશું. પાપડ બનાવવા માટે મેં ડીશ લીધેલી છે, તો તમે આથી નાની ડીશનો પણ ઉપયોગ કરી શકો છો. મેં મોટી ડીશ લીધેલી છે. તો બેટર આપણે એક ચમચો આ રીતે ડીશમાં નાખી અને આ રીતે આપણે ફેલાવી દેશું. આપણે બેટર એક ચમચો જ આ રીતે ડીશમાં નાખવાનો છે, તો તેને આપણે સ્ટીમ કરવા રાખી દેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે 1થી 1.5 મિનિટ આપણે તેને સ્ટીમ થવા દેશું. મિનિટ થઈ ગઈ છે, તો આપણે પાપડને ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે પાપડ છે તે એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયું છે. તો આપણે ગેસને ધીમો કરી અને પાપડને કાઢી લેશું. આપણે બીજી ડીશને આ રીતે સ્ટીમ કરવા રાખી દેશું. તો બધા જ પાપડ આપણે 1થી 1.5 મિનિટ જ આપણે સ્ટીમ કરવાના છે. તો પાપડને પહેલાં આપણે 2 મિનિટ ઠંડો થવા દેશું. ઠંડો થશે એટલે પાપડ એકદમ સારી રીતે ડીશમાંથી ઉખડી જશે. અને જો તમારે ઝડપથી પાપડને ઠંડો કરવો હોય તો તમે પાણીમાં ડીશને પલાળી અને તે રીતે પણ તમે પાપડને કાઢી શકો. તો પાપડ એકદમ સારો એવો ઠંડો થઈ ગયો છે, તો આપણે આ રીતે ઉચકાવી અને કાઢી લેશું. પાપડને સૂકવી દેશું અને પાપડ સુકાય ત્યાર પછી આપણે તડકામાં 2 કલાક આપણે તેને સુકાવા દેશું. તો આપણે બધા જ પાપડ પહેલાં આ રીતે બનાવી લેશું. તો તમે જુઓ છો કે પાપડ આપણા એકદમ પરફેક્ટ રીતે બને છે. જો તમે આ રીતે પાપડ બનાવી અને સ્ટોર કરશો તો 12 મહિના સુધી પાપડ સારા રહેશે. તો તમે આ રીતે 2 મિનિટ પાપડને ઠંડો થવા દેશો એટલે પાપડ છે તે આસાનીથી ઉખડી જશે. તમે જોઈ શકો છો.
તો પાપડ આપણા એકદમ સારા એવા બને છે અને એકદમ સારી રીતે ડીશમાંથી ઉખડી જાય છે. તો આપણે તેલની ઝંઝટ વગર અને પાપડ ખાર કે સોડા વગર જ આપણે પાપડ બનાવેલા છે. તો પાપડને આપણે આ રીતે રૂમમાં પ્લાસ્ટિક ઉપર આપણે સૂકવી દેશું. તો તમે આ રીતે કોઈપણ પ્લાસ્ટિક ઉપર રૂમમાં સૂકવી અને પાપડને તમે સૂકવી શકો છો. તો પાપડ આપણે આ રીતે રૂમમાં સૂકવી દેશું. આ રીતે પહેલાં આપણે બધા જ પાપડ બનાવી અને રૂમમાં સૂકવી અને પછી જ આપણે તડકામાં સૂકવશું. પાપડ આપણે મોટા બનાવેલા છે, તો પાપડને આપણે વચ્ચેથી આ રીતે બે ભાગમાં કટિંગ કરી લેશું. તો પાપડ હજી લીલા છે ત્યાં જ આપણે બે ભાગમાં કટિંગ કરી લેવાનું. બધા જ પાપડને આપણે કટિંગ કરી લેશું. મોટા પાપડ હોય તો આ રીતે બે ભાગમાં કટિંગ કરી લેવાનું, તેથી આપણે તળવામાં સહેલાઈથી તળી શકીએ. જોઈ શકો છો કે પાપડ આપણે આ રીતે બે ભાગમાં કટિંગ કરી લીધા છે. સુકાય ત્યાર પછી આપણે તેને તડકામાં સૂકવશું. તમે જુઓ છો કે પાપડ આપણા એકદમ સારા એવા સુકાઈ ગયા છે. તો આપણે એક દિવસ છાંયે રૂમમાં પાપડને સૂકવવાના અને બીજે દિવસે આપણે તડકે 2 કલાક પાપડને સૂકવશું. તો આ રીતે એકદમ પાપડ કડક થઈ જશે. તો તમે જુઓ છો કે પાપડ આપણા એકદમ સારા એવા સુકાઈ ગયા છે. તો આપણે એક વાટકા રવામાંથી ઘણા પાપડ બને છે. મોટી સાઈઝના પાપડ બનાવેલા છે. જો નાની સાઈઝના પાપડ બનાવો તો 15થી 20 પાપડ બને છે. તો ચોક્કસથી એકવાર આ રીતે પાપડ બનાવવાની ટ્રાય કરજો. તો આપણે આ પાપડને તળી અને ચેક કરી લેશું કે પાપડ આપણા કેવા બન્યા છે. તો આપણે આ રીતે પાપડ બનાવી અને આખું વરસ સ્ટોર કરી શકીએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે પાપડને તળશું. તો આપણા પાપડ એકદમ સારા એવા ફૂલે છે અને એકદમ પોચા અને બજારમાં મળે તેવા જ એકદમ સરસ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આ જ રીતે આપણે બધા જ પાપડને તળી લેશું. તમે જુઓ છો કે પાપડ આપણા એકદમ સારા ફૂલે છે. તો તમે જોઈ શકો છો.
તો આ રીતે રવાના પાપડ બનાવી અને આખું વરસ આપણે સ્ટોર કરી શકીએ. તો ચોક્કસથી એકવાર આ રીતે પાપડ બનાવી અને ટ્રાય કરજો. તમે જુઓ છો કે પાપડ આપણા એકદમ સારા એવા પોચા, તમે જોઈ શકો છો. જો આપણે આ રીતે રવાના પાપડ બનાવશું તો નાના બાળકોને નાસ્તામાં અને તમે ચા સાથે પણ આ પાપડને ખાઈ શકો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.